સંઘપ્રદેશ દમણમાં રહેતી સગીરા પર દુષ્કર્મ ગુજરનાર યુવકને 20 વર્ષની સજા ફટકારતી દમણ કોર્ટ. સંઘ પ્રદેશ દમણ ખાતે રહેતા એક પરિવારની 11 વર્ષની સગીરા સાથે નજીકમાં રહેતા યુવકે પ્રથમ તો મિત્રતા કેળવી હતી. નજીકમાં રહેતા યુવકે 11 વર્ષની આ સગીરાને લગ્ન કરવાની લોભામણી લાલચ આપી સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. યુવકે દમણથી 12 ઓગસ્ટ 2021ના રોજ સગીરાનું અપહરણ કરી ગયો હતો. થોડા સમય બાદ સગીરા ઘરે પરત ન ફરતા સગીરાના પરિવારના સભ્યોએ તેની ઘરના આજુબાજુના વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી હતી. દમણ અને આજુબાજુના સંભવિત સગીરાના પરિવારના સભ્યોએ સગીરાની શોધખોળ બાદ પણ સગીરા ક્યાંય મળી ન આવતા 13મી ઓગસ્ટ 2021ના રોજ તેના પરિવારના સભ્યોએ સગીરાના અપહરણની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. દમણ પોલીસે તે કેસમાં ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ કેસમાં દમણ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે દમણ પોલીસે 5મી સપ્ટેમ્બર 2021ના રોજ સગીરાને યુપીથી શોધી કાઢવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. દમણ પોલીસે સગીરાનું મેડિકલ કરાવી સગીરાનું નિવેદન મેળવતા સગીરા સાથે દમણમાં રહેતા યુવકે લગ્ન કરવાની લાલચ આપી સગીરાનું અપહરણ કરી ગયું હોવાનું અને સગીરાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હોવાનું જાણવા મળ્યું હતું. દમણ પોલીસે પોક્સો સહિતની કલમો ઉમેરી આગળની તપાસ કરતા આરોપી મોહમ્મદ અઝહરુદ્દીન ઉર્ફે અઝહર ઉર્ફે રિંકુ મંજૂર હુસેનની 7 સપ્ટેમ્બર 2021ના રોજ ધરપકડ કરવામાં આવી હતી. તે કેસ દમણની સેશન્સ કોર્ટમાં ચાલી જતા દમણની સેશન્સ કોર્ટના સરકારી વકીલ હરિઓમ ઉપાધ્યાયની અસરકારક દલીલો, સગીરાનું મેડિકલ રિપોર્ટ અને સગીરાના નિવેદન અને પુરાવાને ધ્યાનમાં લઈને દમણ સેશન્સ કોર્ટના જજ શ્રીધર એમ ભોસલેએ દમણની સગીરાના અપહરણ અને દુષ્કર્મ કેસમાં આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અઝહર ઉર્ફે રિંકુ મંજૂર હુસેનને 20 વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. વલસાડ જિલ્લાના IMAમાં જોડાયેલી તમામ હોસ્પિટલના તબીબોએ OPD અને ઓપરેશન સેવાઓ બંધ રાખી. કોલકાતામાં આવેલી એક મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે થયેલી રેપ અને હત્યાની ઘટનાના વિરોધમાં વલસાડ IMA સાથે સંકળાયેલી તમામ હોસ્પિટલના તબીબોએ OPD અને ઓપરેશનની કામગીરીથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો હતો.
વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે પહોંચી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સુરક્ષાના મુદ્દે રજૂઆત કરી હતી. સાથે આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અને પીડિતના પરિવારને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી હતી. વલસાડ જિલ્લાની તમામ ખાનગી હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ ફક્ત ચાલુ રાખવામાં આવી હતી. કોલકાતામાં ઘટના બાદ હોસ્પિટલના વહીવટકર્તાઓએ યુવતીની થયેલી હત્યાની ઘટનાને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરિવારના સભ્યોએ યુવતીનું પીએમ કરાવતા દુષ્કર્મ અને હત્યા સામે આવી હતી. સમગ્ર ઘટનામાં દોષિત તમામ આરોપીઓની ધરપકડ કરવાની માંગ સાથે વલસાડ IMAમાં નોંધાયેલી ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ એક દિવસ માટે OPD અને ઓપરેશન બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ જિલ્લા અને રાજ્યના તમામ ખાનગી હોસ્પિટલના ડોક્ટરો એક દિવસની હડતાળમાં જોડાયા હતા. હડતાળ ઉપર ઉતરેલા ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન કરીને કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે દેશની તમામ હોસ્પિટલોમાં ડોક્ટરોની સેફટી વધારવામાં આવે તેવી માંગ સાથે વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી યોજી વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
OPD, ડાયગ્નોસ્ટિક, લેબોરેટરી, દવાખાના તમામ સુવિધાઓ અમે બંધ રાખેલી છે. ઇમરજન્સી સર્વિસ ચાલુ છે કે જેથી કોઈ સિરિયસ દર્દીને કોઈ તકલીફ ન પડે અને આ અમે કાલે સવારે 6 વાગ્યા સુધી રાખ્યું છે. અને અમારી જે મુખ્ય માંગણી છે આજની હડતાળ પાછળ કે આ ઘટના પહેલી વાર નથી બની, ખૂબ જ ઘૃણિત ઘટના છે, પરંતુ આવી વાર અનેક ઘટનાઓ ભૂતકાળમાં પણ બની ચૂકી છે અને દરેક વખતે અમે માંગણી કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સોલિડ લોસ બન્યા નથી અને એનું પાલન થતું નથી કે જે ડૉક્ટરો સરકારી હોસ્પિટલ હોય, પ્રાઇવેટ હોસ્પિટલો હોય, ત્યાં જે કામ કરતા હોય એના માથે હંમેશા એક ભય લટકતો હોય કે કોઈ એટેક કરશે, કોઈ ગુંડાઓ એટેક કરશે, દર્દીના સગાઓ ગુસ્સે થઈને એટેક કરશે અને આ ભય હેઠળ ડૉક્ટર કામ કરતા હોય એ ભય દૂર થવો જોઈએ. એના માટે સરકારે દરેક હોસ્પિટલને એરપોર્ટને વગેરે જે હોય તે રીતે એક સુરક્ષિત ઝોન, સેફ ઝોન ડિક્લેર કરવો જોઈએ અને ત્યાં બનતી બધી જે સેફ્ટીની મેઝર્સ પૂરી પાડવી જોઈએ. ડૉક્ટર જો સુરક્ષિત ફીલ કરશે તો તે અલ્ટિમેટલી આપણા સમાજ માટે જ સારું રહેશે, તો એ સારા નિર્ણય લઈ શકશે અને પોતાની ફૂલ ક્ષમતાથી કામ કરી શકશે. તો આજે બેઝિક જે માંગણી છે કે એના માટે નિયમ એકદમ સ્ટ્રોંગ કાયદા લાવો અને ડૉક્ટરને સુરક્ષિત કરો. તદુપરાંત આ ઘટનામાં જે ગુનેગારો છે તે આટલા દિવસ પછી પણ હજુ સંપૂર્ણ રીતે પકડાયા નથી, તો એ જલ્દીમાં જલ્દી પકડાય અને એના પર યોગ્ય સજા થાય તે પણ અમારી સ્ટ્રોંગ માંગણી છે.
અમારી મેઇન માંગ એ છે કે રેસિડેન્ટ ડૉક્ટર હોય કે કોઈ બી ફિમેલ ડૉક્ટર હોય, ડે અને નાઇટ ડ્યુટીમાં બધા ડૉક્ટર્સ માટે ઇક્વલી જ્યારે એ લોકો ડ્યુટી કરતા હોય ત્યારે એ લોકોની સેફ્ટી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. પણ જ્યારે ફિમેલ ડૉક્ટર પર આવું થાય ત્યારે એટલી શરમની લાગણી થાય કે તમે આ પ્રોફેશનને, જે નોબલ પ્રોફેશન છે, તેમાં આ રીતનું થતું હોય તો ફિમેલ ડૉક્ટર્સ કોઈ બી રીતે સેફ ફીલ નથી કરતા. તો એ લોકો આજે જ્યારે દીકરીઓને ભણાવવાનું ને આગળ વધવાનું, બધા અમે પોતાની દીકરીઓ કે બધાને જે રીતે અમે પ્રેરણા આપી શકીએ એ રીતનું અમે કામ કરીએ છીએ, પણ અમે જરાક પણ સુરક્ષિત ફીલ નથી કરી રહ્યા. અને આ રીતનું I think મેં આજ સુધી જ્યારે મારા કરિયરમાં આજ સુધી સાંભળ્યું નથી કે ડૉક્ટર સાથે આ રીતની ઘટના થઈ. અને જ્યારે એ લોકો નાઇટ ડ્યુટી પર હોય ત્યારે આ રીતનું ઘટના થાય તો કોઈ પણ નાઇટ ડ્યુટીવાળી શિફ્ટ કોઈ પણ હવે ફ્યુચરમાં કોઈ આ રીતનું પ્રોફેશન સિલેક્ટ કરશે નહીં, બરાબર? એ રીતનું છે. એટલે એમણે અત્યાર સુધીના જે બી ડૉક્ટર્સ છે અને ખાસ તો ફિમેલ ડૉક્ટર્સ છે, એમના માટે કંઈક જો સિરિયસ પ્રોટેક્શન માટે પગલાં નહીં લેવાશે તો I don't think so એ લોકો કંઈ ડ્યુટી કન્ટિન્યુ કરશે. વલસાડ જિલ્લાની મારા જાણમાં તો ઓલમોસ્ટ બધી જ મેડિકલ કે ડેન્ટલ અને લેબોરેટરી દરેક લોકો જોડાયા છે આ સ્ટ્રાઇકમાં. અને વિરોધ માટે અમે છે ને ઇમરજન્સી સર્વિસ ચાલુ રાખી છે અને રૂટીન તમામ સર્વિસ, OPD અને બધું બંધ રાખ્યું છે. અમારી માંગ એ છે કે જે સજા થયેલા છે એ ગુનેગારોને પકડવામાં આવે અને બીજી વાર આવું ન થાય એના માટે ગવર્મેન્ટ તરફથી બી પગલાં લેવામાં આવે. અને લોકો, કોમન પબ્લિક છે, એ લોકોના મગજમાં એટલી ઇમ્પ્રેશન થાય કે ઓન ડ્યુટી હોય ડૉક્ટર, એની સાથે કોઈ પણ પ્રકારનો દુર્વ્યવહાર કરવાનું વિચારતા બી એ લોકો ડરે, એ પ્રકારના કંઈક કાયદા લેવાય.
પારડી તાલુકાના પરિયા ગામના સરપંચને જિલ્લા વિકાસ અધિકારીએ તળાવ પ્રકરણમાં હોદ્દા પરથી દૂર કરવાના DDOના હુકમ સામે વિકાસ કમિશનર કચેરી ગાંધીનગરે હાલ પૂરતો સ્ટે આપ્યો છે. પારડી તાલુકાના પરિયા ગામના સરપંચ ડિમ્પલબેન વિરુદ્ધ પરિયા ગામનું બાવળિયા તળાવ ખોદવા બાબતે રાજીવ શાંતિલાલ દેસાઈએ જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરતા તળાવ ખોદકામનું કામ આપવા માટે કમિટીની રચના અંગે ઠરાવ ન કરી તેમજ પંચાયતમાં માનીતા વ્યક્તિ પાસે રૂપિયા 10 લાખ જમા કરાવી માનીતા વ્યક્તિને તળાવનું ખોદકામ આપ્યું હોવાનું, તળાવ ખોદકામ બાબતે સમાચાર પત્રમાં જાહેરાત ન આપી કે કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા પણ કરી ન હોવાની વિગતો રજૂ કરતા જિલ્લા વિકાસ અધિકારી વલસાડે તારીખ 8/7/2024ના રોજ પરિયા ગામના સરપંચ ડિમ્પલબેનને હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કર્યો હતો. જેની સામે ડિમ્પલબેને વિકાસ કમિશનર ગાંધીનગરની કચેરી ખાતે અપીલ કરી હતી અને વિકાસ કમિશનરે તમામ રજૂઆતોને સાંભળી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવેલો હુકમ પર હંગામી મનાઈ હુકમ કર્યો છે. હવે પછી આ કેસની નિયમિત સુનાવણી થશે, જે બાદ આખરી હુકમ થશે, જે બાદના નિર્ણય પર સૌની મીટ મંડાઈ છે. વલસાડ મ્યુનિસિપલ હોસ્પિટલમાં પાંડે પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાસનાથ પાંડેની પુણ્યતિથિએ રૂપિયા 15 લાખની દવાઓનું દાન કરાયું. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક દવાઓ વિતરણ કરવામાં આવી હતી, જેનો કાર્યક્રમ આયોજિત થયો હતો. વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડેના પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા 15 લાખની જીવનરક્ષક દવાઓ અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. પાંડે પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષોથી તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાસનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાઓનું દાન કરવામાં આવે છે. અત્યાર સુધી રૂપિયા 65 લાખની દવાઓનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે. કાર્યક્રમમાં મંત્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલને શક્ય એટલી મદદ અને સહયોગ સરકાર કરશે એમ જણાવી સાથે જ સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલ, માજી પાલિકા પ્રમુખ સોનલ સોલંકી, તમામ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા માતૃ સ્વર્ગસ્થ શ્રીમતી મીનાબેન કૈલાસનાથ પાંડેની 23મી પુણ્યતિથિ નિમિત્તે અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડેજી દ્વારા એમની પુણ્યતિથિ નિમિત્તે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જેને આજે 15 વર્ષ પૂર્ણ થયા છે. સતત 15 વર્ષથી અમારા પરિવાર દ્વારા વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ દર્દીઓને એક સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે અહીં જરૂરી ગ્લુકોઝ બોટલ્સ તેમજ જરૂરી ડાયાબિટીસ, પ્રેશરની વિવિધ દવાઓનું અહીં વિતરણ કરવામાં આવે છે. આ 15મા વર્ષે અમે સતત આ સેવાકીય યજ્ઞ શરૂ રાખ્યો છે. આ કાર્યક્રમમાં આજરોજ આપણા ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા અને અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી એન એન દવે સાહેબ ઉપસ્થિત હતા. આ વર્ષે અમારા પરિવાર દ્વારા બજાર કિંમતની અંદાજિત 15 લાખ રૂપિયાની દવાઓનું અહીં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ છેલ્લા 15 વર્ષનું અમે એક અંદાજ કાઢીએ છીએ, અમારા નગરપાલિકા હોસ્પિટલના ડૉક્ટર શ્રી રોહનભાઈ આપ્યો, તો એ અંદાજ મુજબ અમારા પરિવારે આજ દિન સુધી 60થી 62 લાખ રૂપિયા જેટલાની રકમની બજાર કિંમતની દવાઓ છેલ્લા 15 વર્ષમાં અહીં હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક વિતરણ કર્યું.
ને હાલે હમણાં જોઈએ તો પેશન્ટ લોકો માટે ટાઇફોઇડ છે, ડાયરિયા છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે, એ પ્રકારના ઘણા બધા પેશન્ટ લોકો અમારે ત્યાં આવે છે. હમણાં સિઝનમાં જોઈએ તો 200થી 250ને જે OPDમાં થતી છે તે લોકો માટે અને ખાસ કરીને જે ઇન્ડોર પેશન્ટ, જે પેશન્ટ જે દાખલ થતા હોય છે તે લોકોના જે અમારા બોટલ્સનું ઇન્જેક્શન કેટલીક લિમિટ નગરપાલિકામાંથી થતી હોય તો એના ઉપરની દવા માટે એ અમને એ લોકો તરફથી દર વર્ષે મળી રહે છે અને એ જૂથોના લીધે ઘણા દરેક દર્દીઓ જે આવે છે તે લોકોનો ફાયદો મળે. યસ, આ વખતે સ્પેશિયલ એમના તરફ દર વખતે મને પૂછવામાં આવે છે કે કઈ દવાનું તમે માંગો છો, તો આ વખતે દવાઓ તો આપી આપી, સાથે મારા મેં કીધું કે અમારે હવે લેબોરેટરી ચાલુ થઈ ગઈ છે અને ડેન્ગ્યુની કીટ છે, ટાઇફોઇડની કીટ છે અને એ કીટ જે આવે છે તે બહાર જોવા જઈએ તો 800-900 રૂપિયાની ઉપરની જે આવતી હોય છે, જે હવે અમારે ત્યાં જોઈએ તો 100-150 રૂપિયાની અંદર અમે રિપોર્ટ બી થઈ જશે અને એમના તરફથી રીએજન્ટ બધા આપવામાં આવે છે, જેના લીધે જે ગરીબ દર્દીઓ આવે છે તે લોકોને ઘણા લોકોને અમે ફ્રી બી કરી આપશું તો બી નગરપાલિકાને બી ફાયદો ફાયદો થશે અને પેશન્ટ લોકોને ફાયદો થશે એ રીતની ઘણો ફાયદો. મેં તમને કીધું તેમ જે પ્રાઇવેટમાં આપણે એ લોકો ડેન્ગ્યુની કીટના કે બધા જે રિપોર્ટ કરવા જશે તો મિનિમમ એ લોકોને 600થી 700ની ઉપરની જેટલા થાય છે, જે અહીંયા અમે ઓછા પૈસામાં બી અમે 200 રૂપિયાની અંદર તમને એમને એ કરી આપશું. સામાન્ય બીજા જે મેલેરિયા અને એ બધાના જે રિપોર્ટ થતા હોય છે, જે બહાર તમે હમણાં 600 કે 700 રૂપિયા મિનિમમ થશે, તે અમારે ત્યાં 200 રૂપિયાની અંદર થઈ જશે. અને પેશન્ટ લોકો જે અમારે દાખલ થતા હોય છે, આ ધારો કે ઇન્જેક્શન બધા આવી ગયા છે તો દર્દીને નગરપાલિકા તરફથી તો એ તો ફ્રી થઈ જવાનું છે. સામાન્ય ખાલી દિવસના અમારા 30 કે 40 રૂપિયા જેવું થયું છે, જો 3 દિવસ કે 4 દિવસ પેશન્ટ રહેશે તેનું 200 રૂપિયા જેટલું બિલ ખાલી થાય છે. એમાં સામે જો આ ઇન્જેક્શન તમે આપી દેશો તો પેશન્ટને 250-300 રૂપિયામાં કાં તો આરામથી બધું જ પતી જશે.